મોટા ભાઈ બાપા છે સાહેબ.
હમ માતાજી કયા પૂજો છો?
અમારે રવેચી રવેચી
રવેશીમાં
સાળંગ
ચાળગની છે.
અને આ એનો ભોવો છે.
ભોવો છે ભાઈ, અને આ
અને મારા બાને કેન્સરથી ઓફ થઈ ગયા પછી
બે મોઢે દારૂ પીવે.
દારૂ પીવો છે ને?
હા,
બહુ દારૂ
બધું બંધ કરી દીધું. એટલે મારા ઘરના મેં પંદર લાખનો બાપુ ખર્ચો કર્યો, પણ કેન્સર સારું ન થયું ને.
એટલે જ આપણે પટક કવામાં
મેં દારૂનું પૂછું છું, કેન્સરનું છોડો ને તાર.
એ પછી કે
હવે બાપુ નહીં ક્યાં થાય પૂજી જવાય.
પણ
તમે ભૂવા પીવો તો પછી બીજાનું શું થાય કહો?
પણ આ બધું ટેન્શન એવું બધું
તો ટેન્શન આ મારા પચાસ હજાર માણસ છે, મારે કેટલું ટેન્શન છે?
આખી આખી જગ્યા ત્યાં બેઠી
તમારે આટલું બધું છે? આ કેટલું માણસ છે? હજુ આનેથી ડબલ કાલ આવશે.
કૃપા કરો અમારી માથે ભગવાન, અમારા લાખો ગુના છે કુળદેવી,
ગઢવીનો દીકરો થઈને દારૂ પીવે.
લાખો ગુના કર્યા ને મારા ઘરના મેં પંદર લાખ વાપર્યા તો સારું ન થયું. પછી ટેન્શન આવી ગયા બે ત્રણ મહિના પછી છે. રવેચીમાં અમારે કુળદેવી.
અને એક એક લાખની ભેહું અમારી ઉડી જાય. પછી મારા દીકરો ચાર ભરતી કરી ડાયો ઠાયો હતો, અત્યારે અહીંયા હારે જ છે, પણ અહીંયા બદલી થાય ને એટલે ડિસ્ટ્રિક્ટ થાય હેઠો ઊભો છે.
મગજની છે.
અને એક ઘાત મારી માથેથી ગઈ, હજી મને મજા નથી આવતી. લાખ લાખની ભેહું બાપુ ઉડી જાય. દિવાળી ટાણું આવે ને, હા
બે હો બોલ બોલ નહીં કરવાનું. કોઈ એક સતીની ખાંભી બતાવે છે,
હા હા,
હમ
છે ક્યાંય?
એટલે અમારા પ્લોટમાં કે
એ તમારામાં ક્યાંય પાંખિયામાં
એટલે આમ બીજે અમારું પેલું જૂનું ગામ હતું ન્યા ખાંભી સતી છે અને એક હારે બીજા આપા બેઠેલા.
છે ને? પછી કોઈ વસ્તુ તમારા મઢની પડી જઈ હોય આવું બને ખરું?
મધની વસ્તુ પડી ગઈ.
હમ
હા, ઘણી વાર ફળા પડી જાય.
એકવાર બાપુ અમારે મઢ હળી ગયો હતો ઓટોમેટિક,
હા એમ, કારણ કે આવું મન બતાવ્યું.
મારા બા જીવતા હતા.
હા, શું છે?
આ બાપુ અમે વર્ષોથી બહુ દુઃખી છીએ, બહુ એટલે એની વાત નથી. મારા બા કેન્સરમાં પછી.
બધા ટૂંકમાં એ કહું કે કોઈ ગામે તમારો અપૈયો હોય,
હા હા
હા
સમજાય છે?
હા હા
અને એ ચૂકી ગયા હોય આવું બને ખરું?
હા હા, એવું બધું માતાજીની જેપ લાઈફમાં છે, ત્યાં પાણી પી આવ્યા હતા ભાઈ કે
હા, ઈ યા ભાઈ ગયા થા. હા, અપીઓ છે ન્યા ગયા થા.
બોલો ખરા.
હા હા, શું બાપુ,
હાસુ હાસુ બાપુ,
વાહ બાપુ, હે હો.
એ આ એને હું નતો ગયો બાપુ, આ જઈ આવ્યા.
એ અમારે ઘરે આવ્યા હતા બાપુ.
અમારે અવડા અવડા છોકરા હતા, મૂકીને વહી પછી આવ્યા પછી ગુજરી.
અને આ
મને વાત કરવા દો.
ઘડીક.
અમારા ભાઈનો દીકરો, કદાચ તમે નામ સાંભળ્યું હોય તો.
જે છે એ અત્યારે ઊભું રાખું છું. અહીં પચીસ દિવસનો ટાઈમ આપું છું અને એ પચીસ દિવસમાં તમને કંઈ કહેવા આવે એટલે મારી પાસે આવો, હું એનો માર્ગ કાઢી આપીશ. જાઓ. આની પહેલાં ક્યાંય ગુગા મહારાજે કે મેલડીમાં એ પૂછેલું ખરું?
નહીં, મેલડીમાં નહીં. એક ભૂતળા દાદાને ભવો.
હું કીધું તેને?
એક મારા ઘરના ધૂણતા હતા ને તેને એક પાછા ખરી આવ્યા હતા ને તેની લીલ કરાવી કરાય છે.
હમ પણ પાંચ આખરિયાની લીલ ના હોય, પાંચ આખરીઓ વસ્તુ જ અલગ છે.
એ લીલ કરી નાખી પછી મારા ઘરના નથી ધૂણતા, ત્યારે ધૂણતા હતા પહેલાં.
શું શાના ફટકા આવે છે?
દવાખાનું અચાનક આવી જાય, ચાર પાંચ ફેરો બધે ભાઈને પલેટો નખાવી.
હમ
ને
એક કોઈ આગળ સ્ત્રી અકાળ મૃત્યુ પામેલી છે.
એક અમારી નાની બેન ઓફ થઈ ગયેલી છે.
કેટલી નાની
નાની એટલે જન્મમાં થયેલી.
એ ના ચાલે.
પછી એની
મિનિમમ એની વર ઉંમર રહે ત્રણ વર્ષ ઉપર હોય તો
અમારા બાપુજીની પેઢીમાં એ તો કાંઈ ખ્યાલ નથી.
કરી દઈશું. આમાં ફટકા આવા ધંધામાં.
દવાખાનું આવી જાય, બધાને ફ્રેક્ચર જ થાય અચાનક, ઘરમાં ને ઘરમાં પડી જાય તો ફ્રેક્ચર.
હમ કોઈ આ સૂર્યની છબી મન ચમ બતાવો. હમ
સૂર્યને અમારા ઘરે તો
લાંબુ વિચારીને કહેજો, એ તો મને ખબર હોય. કોઈ સો પીસ હોય જો ને એવું મને બતાવ્યું.
અમારી સમજણમાં તો નથી દાદા.
સૂર્યની છબી નથી, પણ એ તો ઓલી દાદાની ઓલી છે, ઓલી કાસડી છે ને પીરદાદાની, એની ઓલી છબી છે મઢાવેલી. પીરદાદાની કાસડી આવે ને એની છબી મઢાવેલી છે.
પીર દાદાની કાસળી.
એટલે એરુ દાદા નીકળ્યા હતા ને, અમારા હિન્દવા પીર છે ને, એ એરુ દાદા રૂપે દર્શન દે ઘડીકમાં, એની
એ
હા,
આખી કાસળી નીકળી એની મઢાવેલી છે.
પણ એ સૂર્ય જેવડી છે આમ.
નહીં, સૂર્યદેવ નથી, એ તો આખો આકાર જ છે. આપણે નાગદેવનો આકાર કાચમાં મઢાવેલી છે.
અવળી છે.
હજુ કાં તો તમે હું બોલો એ સમજી ન શકતા અને કાં તો એ વસ્તુને હજુ ડીપમાં તમે જાણી ન શકતા. ટૂંકમાં કેમ આમ સૂર્યના કિરણો કેમ હોય એવું મને આમ બતાવ્યું બધું, એટલે પૂછું હું તમને. કાસળી તો આ મારા રૂમમાં રહે એમ નાગની હોય, એ વસ્તુ એવી ના હોય ને. વાંધો નહીં, હાલો મટાડવી છે, ફેર પડે તો આગળ હાલવી હો. એક આ સ્ત્રીવાળું યાદ રાખજો. હવા મહિનાનો ટાઈમ આપું, ચાલો. ઘરે ફેર પડવાના ચાલુ થઈ જાય તો પાછું બુકિંગ ના થાય, દર્શન કરીને પ્રસાદ લઈને જતું રહેવાનું હો.
આઠ મહિના પહેલાં ભીમી ક્યારે બે દી મારે થઈ ત્યાંથી પગ દુખતા હતા, ત્યાંથી ગયા એટલે બંધ થઈ ગયું.
હમ
પછી આવી રીતે ક્યારેક ક્યારેક આવે. અત્યારે નંબર લખાવતા હતા, અમે દર્શન કરવા.
એમને મુદ્દે દર્શન કરીને જ્યાં તો ફેર તો પડ્યો ને.
ફેર એમ ઓણ તમને કીધું નેવું ટકા ફેર દિવાળી.
એસી નેવું ટકા
નકર દિવાળી બગડેલી જ હોય.
બગડેલી જ હોય અમારે, બગડાટી હોય.
કા છોકરામાં
આ તો નિરાંતે અને એક મારે છોકરાની વહુ છે, એને આંખ એક જાબર થઈ ગઈ હાવ દવા લેતા લેતા.
આ ક્યાંય હવા નો હવા. એક છોકરા
એક છોકરો થોડોક તકલીફ છે
એને દર્શન તો કરાય.
અને આને રહે ક્યારેક ક્યારેક તકલીફ, આ નાનો રહ્યો ને એને. અને આ તો કાંઈ નથી, ઉબળિયા જ થાય અને એટકી આવે ને કાં રોવા માંડે ને.
કોઈ પિતૃનું કીધું તું?
પિતૃ કોક કે એક બે એમ જો કીધું હતું પહેલાં.
એ
હમ અને એક કોઈ ભૂતળા દાદા છે આવું કીધું. બે વસ્તુ મારામાં આવી ભાઈ.
પૂતળા દાદા
હા,
હું તને મામાને પૂંજવી છે અને પીરને અને મેલડીને કુળદેવી ખોડિયાર છે.
અને કુળદેવી ખોડી.
એ એમાં જ આવી ગયું કે બધું એ ખાતું જ હોય એમાં.
એમાં જાય ગયું.
હમ હમ
સમજ્યા?
એ મારા બાપાના બાપા ભુવા.
તું ભુવા હતા એમ.
પણ હું કહું એમ હાલો,
હા,
હા
એકવાર તાવની દવા લાવ્યા હોય તો ફરીથી નથી લાવવી પડતી.
ના ના, એ તો
હા, વાંધો.
અને એમને હજુ નેવું ટકા મટ્યું છે અને હજુ દસ ટકા મટી જાય પછી મને પૂછજો ને આનું જે થાય એ હું માર્ગ બતાવું, એ હાલજો હો.
હા હા.
જાઓ.
હા.